જય માતાજી મિત્રો, જો આજે આપણા મજૂર આવી ગયા છે બાજરી કાપવા માટે. આદિવાસી છે, બાજરી કાપવા આલી છે. આપણે બે થેલી બાજરીનું વાવેતર કરેલું છે, એમાં બાજરી કાપવાની છે. જો તો હું બાજરી કાપવાની શરૂઆત કરું, બતાવું વીડિયો. જો હવે શરૂઆત કરી છે. એક ભાઈ થોડા વહેલા ઊભા થઈ ગયા એટલે ફટાફટ બાજરી કાપવાની શરૂઆત કરી દી. હોય લાગી જશે મજૂર કાપવાવાળા આદિવાસી. થોડો ટાઈમમાં પૂરું કરી નાખ્યું ખેતર. ફોન રોજની પ્રેક્ટિસ હોય એટલે આ કાયમીથી કમ્પ્લીટ બાજરી કાપી નાખી. આપણે પાછળ પાછળ લણવાની છે બાજરી. જો એકદમ નાનું છોકરું છે પણ મસ્ત વાટે બાજરી. આજ આપણું ખેતર 1.5 વીઘાનું ખેતર છે. તો સારું ચાલુ છે કટિંગ કરવાનું. તો આપણે શરૂઆત થઈ જશે લણવાની. જો સાલ લેવાની છે, લણવાનું ચાલુ છે. થોડું લણીશ થોડું પહેલાં એકી બાજુથી લણવાનું ચાલુ કર્યું છે. 3 જણ લણે છે, બીજો 2-4 જણ આવે છે, પણ હજી ટાઈમ લાગશે આવતા આવે. જય માતાજી. આવા વીડિયો જોતા રહેજો.